રાધનપુર નગરપાલિકામાં મહિલાઓ બની રણચંડી. રાધનપુર નગરપાલિકાની ચાલુ સામાન્ય સભામાં મહિલાઓ થઈ આકરા પાણીએ. એકસો જેટલી મહિલાઓએ માચાવો પાલિકાની સભામાં હોબાળો. મહિલાઓએ વિરોધ નોંધાવી પાણી આપવાની કરી માંગ. રાધનપુરના પરા વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી નગરપાલિકા દ્વારા પીવાના પાણી ના અપાતા મચાવ્યો હોબાળો. મહિલાઓએ પ્રમુખ તેમજ ચીફ ઓફિસર સામે બંગડીઓ ફેંકી નોંધાવ્યો ભારે વિરોધ. મહિલાઓનો રોષ જોઈ નગરપાલિકાએ પાણી આપવાની આપી બાંહેધરી. રિપોર્ટર નાથાલાલ ઠાકોર, Tej Netra News, Radhanpur.
આજે નગરપાલિકાની સામાન્ય સભા હતી, તમે પાણીના પ્રશ્ન લઈને રજૂઆત કરી, સમજ તમામ રજૂઆત શું છે?
અમે રાધનપુર નગરપાલિકાને એટલો જ પ્રશ્ન કરીએ છીએ કે અમારા કુંભારવાસ, ભોજકવાસ, લાડવાશેરી એ વિસ્તારમાં ત્રણ વર મહિનાથી આ જ પ્રોબ્લેમ થાય છે. ત્રણ વર્ષથી, ત્રણ મહિનાની પણ ત્રણ વર્ષથી આ જ પ્રોબ્લેમ થાય છે. પાણી સારું આવતું જ નથી અને છેલ્લા પચીસ દિવસથી અમારા પૂરા વિસ્તારમાં પાણી જરાય છાંટોય પાણી છે નહીં. એટલે અમારી મહિલાઓ કંટાળીને અહીંયા નગરપાલિકામાં પોતાની રાડ લઈને આવી છે. એનો એ જ અમારો પ્રશ્ન છે, બીજો કશો પ્રશ્ન નથી. અને બીજો એક કહેવાનો કે પાણી તો આવતું જ નથી અને આવે તો પણ ગંદુ પાણી આવે છે, એના કારણે બાળકો માંદા પડે છે, ઘરડાને પણ નુકસાન થાય છે, બહુ થાય છે. એટલે અમે આ પ્રશ્ન અમારો સોલ્વ કરો, બીજું અમારે કંઈ જોઈતું નથી. જ્યારે વોટ લેવો હોય ત્યારે તમે હાજર થાવ છો, ત્યારે પાણી ફૂલ આવે છે, આખો દિવસ કુંભારવાસમાં પાણી છોડાય છે.
આ બાબતે કેટલી
પણ જ્યારે વોટ પતી ગયો ત્યારનું કોઈ પાણીનું કોઈ નામ લેતું નથી. કોઈ પ્રસંગ હોય સારો ભલો, પણ પાણી આવતું જ નથી. મહિનાથી એકંદરે પાણી જરાય આવતું છે નહીં.
શું નામ તમારું?
બસ એટલું મહિલાનો. રિદ્ધિ પ્રજાપતિ.
ઓકે છે.
અમારે છ ત્રણ વર્ષથી પાણી નથી આવતું અને ગટર ગાળવા નથી આવતા, ઢગલા ભરવા નથી આવતા, અને જો નાના ઓલા ગતેલા કૂતરા મરી જાય ને તોય કોઈ નથી આવતું. અમારે પૈસા આપીને ઉપડાવવા પડે છે. નગર ઈ નગરપાલિકાની જવાબદારી છે. જ્યારથી અમે ભાજપને વોટ આપ્યો હોય ને ત્યારના લવિંગજી અડવા હેડે છે, એમ કે એમને વોટ આપ્યો ને ત્યારના અમારે શેરીમાં પાણી નહીં, ગટર નહીં, કોઈ પણ જાતની સમસ્યા અમારી શેરીમાં સોલ્વ જ નહીં. અને અમારે હમણે જ્યારે મારા ભાઈના મેરેજ હતા ને અમે છસો છસોના ટેન્કર નખાયા. પાણીવાળાને કહીએ ને તો એમ કહે કે અમને આગળથી ના પાડી દે, પાણી ટેન્કર જ નહીં, કે તમારા શેરીમાં ટેન્કર નહીં આવે, આગળથી ના પાડી દે.
ટંકરે આવતા.
તમે રજૂઆત કરી છે નગરપાલિકા?
અમે નગરપાલિકાની બે મહિના પહેલા રજૂઆત કરી ગયા હતા. આ લવિંગજી આ જ હતા. અમે બે મહિના પહેલા રજૂઆત કરી ગયા હતા.
શું નામ તમારું?
અમારું વર્ષા પ્રજાપતિ.
અમે એમ કહીએ છીએ કે ત્રણ વર્ષથી ને ત્રણ મહિનાથી અમારા વાહમે આ ત્રણેય મેંડલા અમે પરેશાની છે પાણીની, કચરાની, ગટરની, બરોબર? તો આજે પાણી એવું ડોરું ડોરું આવ્યું આટલે આખા મહિને તો પીવે એવું એ ના આવ્યું. અને બીજી વાત એ કે અમે ટંકરવાળાને કહીએ કે પાંચસો આલીએ, છસો આલીએ, તો ટંકરે પણ આવતું નહીં. તો અમે કેવી રીતે દાડા કાઢવા? આ તો શિયાળો હે ને ઉનાળો હોય તો પરેશાની કેટલી આવે.
આ બાબતમાં તમે નગરપાલિકામાં રજૂઆત કરેલ?
તો અમારા આખા આખા મેંડલાની બહેનો એમ કહેશે કે લવંગજી ભાઈ ઠાકોરજીને વોટ આલો ને આ પરેશાની આવી.
શું નામ તમારું?
મારું નામ સમુબેન.